હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે સુરસાગર ભવ્ય મહાઆરતી સાથે શિવજી કી સવારી. નમસ્કાર, aapki awaz news 24માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં શિવજી કી સવારીમાં લાખો ભક્ત જોડાયા હતા. શિવજીના મંદિરની આસપાસ ફરાળીનું મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બરાનપુરા છત્રપતિ શિવાજી મહારાજ ચોક શ્રીરંગ અવધૂત પરિવાર દ્વારા આયોજિત આશરે 25,000 શિવભક્તે મહાપ્રસાદીનો લાભ લીધો.
બોલ ગણપતિ બાપ્પા!
નું આયોજન થાય છે. 5000 પબ્લિકનું આપણે આયોજન કરીએ છીએ. 5 વર્ષથી આપણે બરાનપુરા શિવાજી ચોક શ્રીરંગ પરિવારના આશીર્વાદથી અમારો હરેક પ્રસંગ કાયદાથી પૂરો થાય છે. હાઈ કલાસ, હર હર મહાદેવ.
હું આ 18 વર્ષથી કરું છું. બધી જ જગ્યાએ કરું છું. ઓલ ઓવર ઇન્ડિયામાં બધે જ કરી ચૂકી છું આ વસ્તુ. અમી પંડ્યા.
મળી ગયા છે તો.